રોલ.
રોલ.
આજે મારી છેલ્લા પ્રેસ કોન્ફરન્સ છે, એટલે તમામ મિત્રો, મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે બે હજાર બાર બે હજાર એકવીસ બાવીસમાં દૂધનો ભાવ એકાવન રૂપિયા અને ચુમ્મોતેર પૈસા હતો પ્રતિ લીટરે, એ અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ એકાવન રૂપિયાને ચુમ્મોતેર પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો પાંત્રીસ રૂપિયા ત્રાણું પૈસા અને એ વધારીને ચુમ્માલીસ પૈસા, ચુમ્માલીસ રૂપિયાને બાર પૈસા પ્રતિ લીટરે, આઠ રૂપિયા ઓગણીસ લીટરનો ભાવ વધારો કરવામાં આવે છે. ભેંસમાં અગિયાર રૂપિયાના ઓગણસાઠ પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયાના ઓગણીસ પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે. અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા એ વખતે. બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી.
અને દાળની વાત કરું તો દાળમાં પણ અમે એક બેગે પાંત્રીસ રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું, દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાળમાં વીસ રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાળનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાળમાં પણ પાંત્રીસ રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ ચાર વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાળનો ભાવ એક રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં પાંત્રીસ રૂપિયા સિત્તેર કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય એ તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ. એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે. હવે મારા બેન.
જે અમારે ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ અઢી વર્ષના સમયગાળા દરમિયાન અમૂલ ડેરીની અંદર જે સત્તાના સૂત્રો હાંસલ કરેલા, માન્ય વિપુલભાઈ ચેરમેન બન્યા, હું પોતે વાઇસ ચેરમેન બન્યો. ત્યારે એકવીસ બાવીસની પ્રગતિની વાત કરીએ તો અમે અઢી વર્ષના સમયગાળાની અંદર જે અમૂલના ઇતિહાસને અમૂલના ઇઠ્યોતેર વર્ષ પૂરા થવા આવ્યા તેમ છતાં જે વિકાસ થયો એના કરતાં અઢી વર્ષની અંદર અમે એકવીસ બાવીસમાં જે એમનો જે વિકાસ હતો એ અમે આ પુસ્તકની અંદર અઢી વર્ષના શાસનમાં જે પણ અમે પ્રગતિનો આંકડા આપ્યા છે એ બધી જ આંકડાકીય માહિતી છે. એમાં તમને શાબ્દિક રીતે કહું તો અમે સૌપ્રથમ પશુપાલકોના વીમા માટેનું કોઈએ પણ વિચાર્યું નથી. જ્યારે અમૂલ ડેરીએ એના સાત લાખ સભાસદોના બે લાખ રૂપિયાનો આકસ્મિક વીમો અમે ઉતારી અને એ લોકોને અમે લાભ આપવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે ચેરમેનશ્રીએ વાત કરી કે અમૂલ દાણની વાત, કે અમૂલના ઇતિહાસમાં ક્યારેય પણ અમૂલ બંધાયા પછી અમૂલ દાણનો ભાવ વધાર્યો તો પણ ઘટાડ્યો નહોતો. જ્યારે અમે અમારા સમયમાં ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત દૂધના ભાવ વધાર્યા પણ દાણનો ભાવ ઘટાડ્યો. આજે પણ અમે એક ગુણે પાંત્રીસ રૂપિયાનો ભાવ ઓછો કર્યો છે, જેથી કરીને એક વર્ષની અંદર અમૂલના સભાસદોને સો કરોડ રૂપિયા જેટલો ફાયદો થવા જઈ રહ્યો છે. ત્યારે બોનસની વાત કરીએ, ભાવફેરની વાત કરીએ તો જ્યારે અમે શરૂઆતમાં જ્યારે બેઠા ત્યારે એકવીસ બાવીસમાં ત્રણસો પચાસ કરોડ રૂપિયા બોનસ જેને ભાવફેર આપવામાં આવ્યો હતો અગાઉના શાસન વખતે, જ્યારે અમારા છેલ્લા શાસનની અંદર ચોવીસ પચીસની અંદર છસો ને બે કરોડ રૂપિયાનો ભાવ વધારો અમે સભાસદોને આપ્યો છે. એટલે કે અઢી વર્ષના સમયગાળામાં બસો ને બાવન કરોડ રૂપિયા અમે વધારે અમારા સમય દરમિયાન સભાસદોને આપ્યા છે, જેથી કરીને બારસો ને સત્તાવન દૂધ મંડળીઓના લાખો સભાસદો ખુશ છે. ગામડે ગામડે આજે તમે જુઓ તો બાર ટકા તેર ટકા જે લોકો બોનસ વેચતા હતા દૂધ મંડળીઓમાં, એને આજે બાવીસ ટકા, વીસ ટકા, ઓગણીસ ટકા ને છેલ્લા ચોવીસ ચોવીસ ટકા પણ બોનસ સભાસદોને ભાવફેરનું આપે છે. ત્યારે આજે અમારા આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો આજે અમારા ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે, મોદી સાહેબની અને અમિત શાહ સાહેબની નીતિ છે કે જે ખેડૂતો અને પશુપાલકોને ડબલ આવક થવી જોઈએ, એમ અમારા અઢી વર્ષના શાસન દરમિયાનમાં અમે ડબલ આવક કરી અને પશુપાલકોને આપી છે. સાથે સાથે અમે લેબલના ભાવો ઘટાડ્યા, ઓપન પદ્ધતિ કરી, એના કારણે એક વર્ષની અંદર સડસઠ કરોડ રૂપિયા જેટલો સભાસદોને અમૂલ ડેરીને ફાયદો થયો છે. જ્યારે તમને કેટલ ફીડની વાત કરું, અમૂલ દાણ બનતું હતું ત્યારે એ અમૂલ દાણના વર્ષોથી પ્લાન્ટ છે, પણ જ્યારે અમારા સમય દરમિયાનની અંદર અઢી વર્ષમાં જ્યારે અમે શાસનમાં આવ્યા ત્યારે અમે એની અંદર નીચામાં નીચા ભાવ અને સારી ગુણવત્તાવાળી વસ્તુ અમે ખરીદવાની શરૂ કરી ઓન ઓનલાઈન પદ્ધતિથી. તો આજે એક મહિને અમૂલમાં દસ કરોડ રૂપિયાનું જે ખોટ જતી હતી દાણ બનાવવામાં, એના બદલામાં દસ કરોડની ખોટ કાપીને ચાર કરોડ રૂપિયાનો રૂપિયાનો પ્રોફિટ થઈ રહ્યો છે. ત્યારે આજે ચૌદ કરોડ રૂપિયા એક વર્ષની અંદર સભાસદોના મહિને બચી રહ્યા છે. એ અમારા માટે, અમારા શાસન માટે અને ભારતીય જનતા પાર્ટીની બોડી માટે આજે ગૌરવનો દિવસ છે. જ્યારે બીજી વાત કરીએ કે કેટલ ફીડમાં દસ કરોડનું નુકસાન ઘટાડી અને ચૌદ કરોડનો નફો કર્યો. નવા પ્લાન્ટોની અંદર નવા પ્લાન્ટો હમણાં પણ અમિતભાઈ શાહ સાહેબ આવ્યા ત્યારે બે પ્લાન્ટોનું રિનોવેશન કરીને ઓપનિંગ કર્યું અને નવો પ્લાન્ટ આજે અમારો પૂનાની અંદર અને જૈતુનની અંદર પણ અમારો પ્લાન્ટ ચાલુ થઈ રહ્યો છે. મોગર, ખાતરજ અને આણંદમાં પણ વિસ્તૃતીકરણ કર્યું છે. જ્યારે મંડળીઓનું ભારણ ઓછું થાય એના માટે ક્યારેય કોઈ વિચાર્યું નહોતું. અમે માનનીય મોદી સાહેબના વિચારોને ઉર્જાને ધપાવતી અંદર આગળ અમે કામ કર્યું તો બારસો મંડળીમાંથી એક હજાર મંડળીને અમે સોલર સિસ્ટમ અમૂલે આપી. અમૂલ સોલર નાખવાનો જે ખર્ચો થાય એ પચાસ ટકા ખર્ચો અમૂલે વેઠ્યો, પચાસ ટકા દૂધ મંડળીએ વેઠ્યો અને જે દૂધ મંડળીના પચાસ ટકા રકમ છે એ પચાસ ટકા રકમમાં પણ હપ્તે હપ્તે અમે એની પાસેથી પૈસા લેવાના કર્યા. એમ અમે મંડળીઓનું ભારણને ઓછું કર્યું. મંડળીઓને દૂધનું જે કમિશન અમે પચીસ પૈસા વર્ષોથી આપતા હતા, અમૂલ થઈ ત્યારથી તો કોઈએ વધાર્યા નહોતા, તો અમે એ પચીસ પૈસા કમિશન વધારીને એકાવન પૈસાનું કમિશન કર્યું, જેથી કરીને મંડળીઓ એને પગભર થઈ શકે, એના કર્મચારીઓને પણ સારો પગાર આપી શકે અને કર્મચારીઓ ખુશ રહે અને સભાસદો પણ ખુશ રહે. આમ અમે અઢી વર્ષની સમયગાળાની અંદર માન્ય મોદી સાહેબની વિચારધારા અને માન્ય અમિત શાહ સાહેબના જે વિચારો છે કે સહકારથી સમૃદ્ધિ તરફ જવું, એના માટે અમારો આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના લાખો પશુપાલકો આજે સહકારથી સમૃદ્ધિ તરફ વળ્યા છે અને પશુપાલકોની આવક ડબલ અમારા અમૂલના કારણે થઈ છે. આમ અમૂલ એક આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના સભાસદો માટેની એક જીવાદોરી સમાન છે, ગરીબોની ભેલી છે અને અમૂલને માતા કહીએ તો પણ એને ઓછું ઓછું બિરુદ આપી શકાય એમ છે. ત્યારે આ અમારો અઢી વર્ષનો જે ઇતિહાસ હતો એના માટેની જે અમે આ બુક છપાઈ છે એ પણ તમને અમે આપીશું. એમાંથી જે આંકડા છે એના આંકડાકીય માહિતી પણ તમે પ્રસ્થાપિત કરજો. રહ્યા નથી, ચૂંટણી આવી રહી છે, ટૂંક સમયમાં ચૂંટણી જાહેર થશે, ત્યારે એમની પાસે કોઈ પણ મુદ્દા રહ્યા નથી, ત્યારે એ ગમે તેવા ગમે તેવા મુદ્દાઓ લાવી અને અમને બદનામ કરવાની વાતો કરે છે અને અમે વખોડીએ છીએ. ખરેખર અમૂલ ડેરીની અંદર અમારું નિયામક મંડળનું બોર્ડ છે, એ નિયામક મંડળના બોર્ડની અંદર તમામ બહુમતીથી નિર્ણયો થયા છે અને સર્વાનુમતે નિર્ણયો થયા છે. એકાદ કદાચ નિર્ણય અમારે બહુમતી થયો છે, પણ નવ્વાણું પોઈન્ટ નવ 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 ટકા સુધીના નિર્ણયો અમે સર્વાનુમતેથી કર્યા છે. માટે કોઈ અમારા ડિરેક્ટરને પણ આક્ષેપ કરવાની કોઈ જગ્યા નથી. જ્યારે અમે ફક્ત ને ફક્ત સભાસદોનું હિત જોયું છે, ત્યારે આવો સૌ આપણે સાથે મળી અને અમૂલને આગળ ધપાવીએ. વિશ્વમાં જેનું નામ છે એને આપણે પ્રસ્થાપિત કરવા માટે આપણે એને વેગ આપીએ, એના માટે આપ સૌ સર્વ બધા કટિબદ્ધ થઈએ.
એ જ પ્રમાણે ભાવફેરની રકમ ત્રણસો પચીસ કરોડથી વધારીને છસો નવ કરોડ, એટલે કે લગભગ નેવું ટકા ભાવ વધારો બોનસમાં પણ ભાવ વધારો ભાવફેરમાં આ અમૂલના બોર્ડે આપ્યો છે. મંડળીની વાત પણ કાંતિ કાકાએ કરી, મંડળીને પણ પગભર બનાવી છે, પશુપાલકોને પણ વીમા આપ્યા છે. એકંદરે પશુપાલકોને, મંડળીઓને આત્મનિર્ભર બનવાની દિશામાં મોદી સાહેબનું જે સ્વપ્ન છે, મોદી સાહેબનું જે લક્ષ્ય છે, એ દિશામાં અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ અમૂલ ડેરી ચાલી રહી છે. આગામી વર્ષમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીમાં અમે સૌ મિત્રો ભારતીય જનતા પાર્ટીના અમારા સી આર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વિકાસના લક્ષ્ય સાથે અમે જઈ રહ્યા છીએ. ત્યારે અમે આપ સૌને અઢી વર્ષનો રિપોર્ટ કાર્ડ આપ્યું. સામેના મિત્રો પાસે કાંતિ કાકાએ કહ્યું એમ ચૂંટણી આવી છે એટલે એમની પાસે કોઈ એજન્ડા નથી, અને પ્રતિપક્ષના મિત્રો હોય, વિપક્ષના મિત્રો હોય, પંચોતેર વર્ષથી શાસનમાં બેઠા હતા અને શાસન ગયું છે અને નવું શાસન મળવાનું નથી, એટલે ખોટા ખોટા આક્ષેપો, રાજકીય પ્રેરિત આક્ષેપો ઊભા કરીને ખેડા, આણંદ અને મહીસાગરના પશુપાલકોને વિચલિત કરવાના, જિલ્લાની શાંતિ ડોળવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ અમારી સાથે ભગવાનના આશીર્વાદ છે, ભાથીજી મહારાજના આશીર્વાદ છે, ક્યારેય મિત્રો ફાવવાના નથી. ને મને આશા છે કે ફરી એકવાર અમૂલ ડેરીમાં ખેડા જિલ્લા સહકારી સંઘ દૂધ ઉત્પાદક સંઘમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ફરી એકવાર પુનઃસ્થાપિત થશે અને આપણે સૌ સાથે મળીને વિશ્વની નંબર વન બ્રાન્ડને ફરી એકવાર આગળ વધારવાની દિશામાં આપણે સૌ આગળ વધીશું. આપી છે એની કોપી જોઈએ તો પણ હું આપને આપીશ, કઈ તારીખે જાહેરાત આપી છે. મારું કહેવાનું તાત્પર્ય એકદમ ટ્રાન્સપરન્ટ, જેને પણ જમીન વેચવી હોય એ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે એ પ્રકારે અમે આપ્યું હતું. બીજી વસ્તુ, જમીનના રેટ આવ્યા પછી અમે રિવર્સ ઓક્શન કર્યું. બોર્ડમાં આ તમામ ઠરાવો અમે સર્વાનુમતે કર્યા છે. હું ફરી એકવાર કહું છું, સાંભળો, કાંતિ કાકાએ કહ્યું, સર્વાનુમતે આ ઠરાવની કોપી અમારી પાસે છે કે જેમાં સર્વાનુમતે તમામ મિત્રોએ એકી સાથે સૂર પુરાવ્યો છે. જ્યારે જમીન ખરીદીને નક્કી થઈને ભાવ આવ્યા એ પછી પાછું ચેરમેનશ્રીએ નેગોશિએશન કર્યું, એમડી અને ચેરમેનશ્રીએ, એટલે બીજા વખતના બોર્ડમાં નેગોશિએશન પછીના ભાવો આવ્યા એને પણ સર્વાનુમતે મંજૂર કર્યા અને ત્રીજી વખતના બોર્ડમાં એને બહાલી આપવામાં પણ સર્વાનુમતે મિત્રોએ બહાલી આપી અને આ બહાલી મળ્યા પછી પાંચ મહિના પછી આ જમીનો ખરીદી છે. મારું કહેવાનો મતલબ ક્યાંય કોઈ ઉતાવળ નથી કરી, ક્યાંય કોઈ સંતાડવાની વાત નથી, બિલકુલ પારદર્શી ઢબે આ ખરીદી થઈ છે. પરંતુ જ્યારે મેં તમને આપને કહ્યું એમ ચૂંટણી જ્યારે માથા પર છે, એમની પાસે કોઈ એજન્ડા નથી. વીરપુર, બાલાસિનોર, મહીસાગર જિલ્લા અને ખેડા આણંદના સૌ પશુપાલકો ભારતીય જનતા પાર્ટીના પડખે છે, બોર્ડની પડખે છે, ત્યારે વિપક્ષના મિત્રો પાસે કોઈ વાત ન રહેતા જે મિત્રોએ સર્વાનુમતે સહકાર આપ્યો છે એ મિત્રો આજે જમીન પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. માત્ર ને માત્ર રાજકીય એજન્ડા સિવાય કોંગ્રેસ પાસે કોઈ કામ નથી.
દૂધ મંડળીઓના
અમૂલ એટલે કે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘનું નથી, એ નિયમિત ઓડિટ રાજ્ય સરકાર કરતા હોય છે અને રાજ્ય સરકારના અધિકારી દ્વારા ઓડિટ થતું હોય છે. એમાં અમૂલનો કોઈ હસ્તક્ષેપ હોતો નથી. એ સ્વતંત્ર રીતે રાજ્ય સરકારના સહકાર વિભાગના અધિકારીઓ કામ કરતા હોય છે અને કામગીરીનું મૂલ્યાંકન કરીને એમને ગ્રેડ આપતા હોય છે. એમાં અમૂલનો કોઈ રોલ નથી.
સ્થાનિક.